Surat શહેરના વરાછા, સરથાણા અને ઉધનામાં આજે પાણી કાપ છે. સીમાડા વીટીનગર પાસે મુખ્ય લાઇનમાં લીકેજના સમારકામ માટે પાણી કાપ મુકાયો, જેના કારણે દસ લાખથી વધુ લોકોને આજે તરસ્યા રહેવાનો વારો આવશે. વાલક ઇન્ટેક વેલથી સીમાડા વોટર પ્લાન્ટ તરફ જઈ રહેલી લાઇનમાં સર્જાયેલા ભંગાણનું પાલિકા સમારકામ હાથ કરી હાથ ધરશે. મહાનગરપાલિકાની સાથે સાથે દક્ષિણ ગુજરાત વીજ કંપની તરફથી પણ સમારકામ થશે. સીમાડા ફીડરનું સવારે દસ વાગ્યાથી બપોરે બે વાગ્યા સુધી સમારકામ થશે, જેના કારણે પાવર સપ્લાય પણ બંધ રહેશે. આજે સુરતના સરથાણા ઝોન હેઠળના સીમાડા, સરથાણા, પુણાના લક્ષ્મીનગર, આદર્શનગર, યોગી ચોક, વીટીનગર, આનંદ પાર્ક, શાંતિવન, પરસોત્તમ સીએચ પાર્કમાં પાણી નહીં મળે. જ્યારે વરાછા એ ઝોનના સંઘના એક અને બે, પંચવટી, યોગી ચોકથી બાપા સીતારામ ચોક, પ્રમુખ છાયા, દેવી દર્શન, મહાલક્ષ્મી, વિજયનગર, ગોવર્ધનનગર અને જય ભવાની, કારગિલ ચોકથી યોગી ચોક સહિતના વિસ્તારમાં પાણી કાપ રહેશે. આ ઉપરાંત ઉધના ઝોનના ડુંડી, અનુપ સિટી, દીપલ દીપલી, prime point, Vadod, Gajanand school, Indra society, pioneer dream, Samidhar, Jay Ambe, Lakshmi Sukhi, Jay Krishnanagar, Anando homes, Bamroli સહિતના અનેક વિસ્તારમાં પાણી વિતરણ ઠપ રહેશે.